બનાસકાંઠા જિલ્લામાં કાંકરેજ તાલુકાના પાદરડી ખાતે શ્રી જોગણી માતાજી મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો પ્રારંભ. કાંકરેજ તાલુકાના પાદરડી ખાતે સમસ્ત ગ્રામજનો દ્વારા સુંદર શ્રી જોગણી માતાજી નવા મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું, જેમાં ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ શ્રી ઉજવણી કરવામાં સમગ્ર પાદરડી ગ્રામજનો એક સાથે મળી સુંદર આયોજન કરવામાં આવ્યું છે. મહોત્સવના પાવનકારી પ્રથમ દિવસ મહાસુદ તીજને તારીખ એક બે બે હજાર પચીસ શનિવાર પંચાંગ કર્મ, મંડપ પ્રવેશ, મંગલા ચરણ, દીપ પ્રાગટ્ય, યજ્ઞ પ્રારંભ, પાંત પૂજન, અગ્નિસ્થાયન, ગ્રહ પૂજન, ગ્રહ હોમ, કર્મ કુટીર સાથે પૂજન, પ્રથમ દિવસની મહાઆરતી. કાંકરેજ તાલુકાના પાદરડી સમસ્ત ગ્રામજનો દ્વારા સુંદર શ્રી જોગણી માતાજીના નવા મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું, જેમાં ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે. જેમાં પ્રથમ દિવસે દીપ પ્રાગટ્ય કરી, મંડપ પ્રવેશ કરી, યજ્ઞશાળામાં પંડિતો દ્વારા વિધિવત પૂજા અર્ચના આરતી કરી વૈદિક મંત્રોચ્ચાર સાથે હોમ હવન કરવામાં આવી રહ્યા છે ને યજમાનો દંપતીઓ યજ્ઞકુંડમાં જવ, તલ, ઘી હોમી આહુતિઓ આપી પાદરડી ગામમાં સુખ સંપત્તિ સમૃદ્ધિ વધી ને દરેક સ્વાસ્થ્યનું તંદુરસ્ત રહે એવી શ્રી જોગણી માતાજીને પ્રાર્થના કરી. સર્વે દાનવીર દાતાઓ તરફથી મળેલ સહયોગથી હજારો લોકો શ્રી જોગણી માતાના મંદિરે દર્શન કરી ભોજન પ્રસાદ ગ્રહણ કરી ધન્યતા અનુભવી રહ્યા છે. ત્યારે દરેક સમાજના રાજકીય અને સામાજિક અગ્રણી અને સરકારી કર્મચારી સાથે શ્રદ્ધાળુ ઉમટી પડ્યા છે અને મહાનુભાવનું સમસ્ત પાદરડી ગ્રામજનો દ્વારા ફુલહાર પહેરાવી, સાલ ઓઢાડી સન્માન કરાયું અને પ્રથમ દિવસે જ હજારો લોકોએ શ્રી જોગણી માતાના મંદિરના દર્શન કરી ધન્યતા અનુભવી. Bureau report, Ramjibhai Raygor, Kankrej, Banaskantha.
ઓમ મરુદ્ભ્યો નમઃ. ઓમ પૃથિવ્यै નમઃ.
આવાહયામિ સ્થાપયામિ.
ઓમ ગંગાદિનદીભ્યો નમઃ.
આવાહયામિ સ્થાપયામિ.
સપ્તસાગરેભ્યો નમઃ.
આવાહયામિ સ્થાપયામિ.
ઓમ ભૈરવે નમઃ.
આવાહયામિ સ્થાપયામિ.
ઓમ ગદાयै નમઃ.
આવાહયામિ સ્થાપયામિ.
ઓમ ત્રિશુલાય નમઃ.
આવાહયામિ સ્થાપયામિ.
ઓમ વજ્રાય નમઃ.
આવાહયામિ સ્થાપયામિ.
ઓમ શક્તયે નમઃ.
આવાહયામિ સ્થાપયામિ.
ઓમ દંડાય નમઃ.
આવાહયામિ સ્થાપયામિ.
ઓમ ખડગાય નમઃ.
આવાહયામિ સ્થાપયામિ.
ઓમ પાશાય નમઃ.
આવાહયામિ સ્થાપયામિ.
ઓમ અંકુશાય નમઃ.
આવાહયામિ સ્થાપયામિ.
ઓમ ગૌતમાય નમઃ.
આવાહયામિ સ્થાપયામિ.
ભરદ્વાજાય નમઃ.
આવાહયામિ સ્થાપયામિ.
ઓમ વિશ્વામિત્રાય નમઃ.
આવાહયામિ સ્થાપયામિ.
ઓમ જમદગ્નય નમઃ.
આવાહયામિ સ્થાપયામિ.
ઓમ કશ્યપાય નમઃ.
આવાહયામિ સ્થાપયામિ.
ઓમ જમદગ્નય નમઃ.
આવાહયામિ સ્થાપયામિ.
મંડળદેવતાભ્યો નમઃ. ધ્યાયામિ, ચિંતયામિ, ધ્યાય ધ્યાનાર્થ પુષ્પક્ષતાન સમર્પયામિ. અથ આવાહનમ.
સમર્પયામિ.
ભૂર્ભુવઃ સ્વઃ બ્રહ્મણે નમઃ.
આવાહયામિ સ્થાપયામિ.
ઓમ સોમાય નમઃ.
આવાહયામિ સ્થાપયામિ.
ઓમ ઈશાનાય નમઃ.
આવાહયામિ સ્થાપયામિ.
ઓમ ઇન્દ્રાય નમઃ.
આવાહયામિ સ્થાપયામિ.
ઓમ અગ્નય નમઃ.
આવાહયામિ સ્થાપયામિ.
ઓમ યમાય નમઃ.
આવાહયામિ સ્થાપયામિ.
ઓમ નિર્હૃદય નમઃ.
આવાહયામિ સ્થાપયામિ.
ઓમ વરુણાય નમઃ.
આવાહયામિ સ્થાપયામિ.
ઓમ વાયવે નમઃ.
આવાહયામિ સ્થાપયામિ.
ઓમ અષ્ટવસુભ્યો નમઃ.
આવાહયામિ સ્થાપયામિ.
ઓમ એકાદશરુદ્રેભ્યો કાલિકાयै નમઃ. ઓમ ભ્રામર્યૈ નમઃ. ઓમ શિવદૂત્યૈ નમઃ. ઓમ હ્રીં સર્વશક્તિકમલાસનાય સર્વાત્મસંસર્ગયોગવિઢાત્મને નમઃ.
પ્રતિષ્ઠા સર્વદેવાનાં મહિત્રાવરુણનિર્મિતા પ્રતિષ્ઠાન્તે
પ્રતિષ્ઠાંતે કરો મિત્ર મંડલે દેવતે સહ સુપ્રતિષ્ઠિતાઃ વરદાઃ ભવત.
પીઠદેવતાભ્યો નમઃ. સુપ્રતિષ્ઠાઃ વરદાઃ ભવત.
પ્રતિષ્ઠાંતે પૂજनं મા સકલોપચારાર્થે ગંધાક્ષત પુષ્પાણિં સમર્પયામિ.
પ્રતિષ્ઠાન્તે પૂજनं ધીમહિ તન્નો યંત્રઃ પ્રચોદયાत्. યંત્રસ્થ ભગવત્યૈ નમઃ. ધ્યાયામિ, ચિંતયામિ, ધ્યાય ધ્યાન પુષ્પક્ષદાન સમર્પ.
સમર્પયામિ.
તથા આવાહનમમાં ડાબા હાથની અંદર વાટકી અથવા ચોખા લઈ લો. બબે દાણા યંત્ર ઉપર. નમઃ.
આવાહયામિ સ્થાપયામિ.
ઓમ વૈષ્ણવ્यै નમઃ.
આવાહયામિ સ્થાપયામિ.
ઓમ માહેશ્વર્યૈ નમઃ.
આવાહયામિ સ્થાપયામિ.
ઓમ ભૈરાગ્યૈ નમઃ.
આવાહયામિ સ્થાપયામિ.
ઓમ પ્રતિષ્ઠા સર્વદેવાનાં મૈત્રઃ પ્રતિષ્ઠા પ્રતિષ્ઠાન્તે કરોમ્યત્ર
પ્રતિષ્ઠાંતે કરો યત્ર મંડલે દેવતે સહ
સર્વતો ભદ્રમંડલદેવતાભ્યો નમઃ.
સુપ્રતિષ્ઠિતાઃ વરદાઃ ભવત.
સુપ્રતિષ્ઠાઃ વરદાઃ ભવત. પ્રતિષ્ઠાન પૂજનમ સકલોપચારાર્થગંધ સૂર્ય મહાકાલાભ્યાં નમઃ.
સ્થાપયામિ. આવાહયામિ સ્થાપયામિ.
દક્ષાદિ સપ્તગણેભ્યો નમઃ.
આવાહયામિ સ્થાપયામિ.
ઓમ દુર્ગાयै નમઃ.
આવાહયામિ સ્થાપયામિ.
ઓમ વિષ્ણવે નમઃ. શિવાય નમઃ.
આવાહયામિ સ્થાપયામિ.
ઓમ સિંહાય નમઃ.
આવાહયામિ સ્થાપયામિ.
ઓમ મહિષાય નમઃ.
આવાહયામિ સ્થાપયામિ.
નંદજાય નમઃ.
આવાહયામિ સ્થાપયામિ.
રક્તદંતિકાयै નમઃ.
આવાહયામિ.